અબડાસામાં શક્કરટેટીનો પાક સારો થાય છે, જેમાં સ્થાનિક પ્રતાપભાઈ ગોસ્વામી છેલ્લી ત્રણ પેઢીથી ખેતી કરી અને ત્રણ વર્ષથી શક્કરટેટીનો પાક વાવે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. અબડાસા તાલુકાના ભાંચુડામાં શક્કરટેટીનો પાક સારો જોવા મળ્યો. વીસ વર્ષ અગાઉ સ્થાનિક ખેડૂતો અબડાસામાં પાણીના અભાવે પોતાના ગુજરાન ચલાવવા માટે બીજા રાજ્યોમાં સ્થળાંતર કરી અને ધંધાર્થે નીકળ્યા હતા. હવે સારા પાણી અને સરકારી યોજનાની સહાય મળતા બીજા રાજ્યોના લોકો અહીં ખેતી માટે આવી રહ્યા છે. અબડાસા તાલુકામાં ઘણા રાજ્યોના લોકો અહીં ખેતી કરવા માટે આવતા હોય છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. અબડાસામાં પાણીથી ઘણા બધા એવા પાકો સારા થાય છે, જેથી અબડાસા તાલુકાના ભાંચુડા વિસ્તારમાં સ્થાનિક પ્રતાપભાઈ ગોસ્વામી અને રાજેશભાઈ ભાનુશાલી અહીં ઘણા વર્ષોથી ખેતી કરી રહ્યા છે અને આ વર્ષે પણ શક્કરટેટીનો પાક વાવ્યો છે.
કપાસ, ઘઉં, શક્કરટેટી, તરબૂચ બધું વાવેતર થાય છે અને સારી રીતે વાવેતર થાય છે અને સારું ઉત્પાદન મેળવી શકીએ છીએ. સરકાર ટ્રેક્ટરમાં સબસિડી આપે છે, ડ્રીપ લાઇનમાં સબસિડી આપે છે, તે ખેતીવાડીમાં સબસિડી સરકારની સહાય ઘણી છે.